એ ગાઈસ, તમને હું બતાવું આજે કે કેનેડામાં ગાડી કઈ રીતે વોશ થાય છે, કે હું આજે કરાવવા આવ્યો છું. અહીંયા બધી જ વસ્તુ જ હોય છે. વેક્યુમ બી તમને અહીંયા મળી જાય, વોશિંગના બધા અલગ અલગ એ બી મળી જશે. સો હું તમને બતાવું, તમે જુઓ કઈ રીતનું થઈ રહ્યું છે. આમ હોય છે, મતલબ ઓટોમેટિકલી જ હોય છે. વેક્યુમ બી તમને અહીંયા મળી જાય, વોશિંગના બધા અલગ અલગ એ બી મળી જશે. સો હું તમને બતાવું, તમે જુઓ કઈ રીતનું થઈ રહ્યું છે. આ જો વેક્યુમ માટેની છે, અહીંયા ઓટોમેટિક આપણે કર્યું છે. હવે ચાલુ થઈ જશે વેક્યુમ. આપણે 6 મિનિટનું કર્યું છે, જે $4 લે છે. આખું વેક્યુમ છે. અહીંથી તમે કચરો બધો કાઢી શકશો. જેવું એક્સેપ્ટ કરશે પેમેન્ટ એવું સ્ટાર્ટ થઈ જશે. જો સ્ટાર્ટ થઈ ગયું છે. હવે આપણે કરીએ વેક્યુમ. જો કેટલી ગંદી ગાડી હતી. સીટ પાછળ લઈ લઈએ, કારણ કે કચરો બહુ છે. જો તમે, આ વેક્યુમ સ્ટાર્ટ થઈ ગયું છે આપણું. આપણી ગાડી લાગી ગઈ છે. હવે આપણે સ્ટાર્ટ કરીશું વોશિંગ કરવાનું. સો અત્યારે તમે ગાડી જોઈ શકો છો, બહુ ગંદી અને એટલી ખરાબ લાગી રહી છે કે જે મને ગાડી ગંદી હોય ને તો મને ગમતી નથી. પણ હું આટલા ટાઈમ સુધી વેટ એટલા માટે કરતો હતો, કારણ કે વરસાદનું વાતાવરણ હતું, તો આજે જો કાલે પાછી એવી ને એવી થઈ જતી. સો એટલે મેં આજે વિચાર્યું કે આજે ધોઈ દઈશ. ચલો સ્ટાર્ટ કરીએ. જો ક્રિસમસ આવી રહી છે એટલે મ્યુઝિક ફેસ્ટિવલ મીન્સ કોમ્પિટિશન બધા થતા હોય છે અહીંયા અવારનવાર મોલમાં. આ અમારા નજીકમાં એક મોલ છે, ત્યાં અમે આવ્યા છીએ ને ત્યાં એક મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. જુઓ તમે.
I want to thank Amanda at Salt Hill for the use of this space today. And
Hello friend, હું છું ધીમંત પટેલ કેનેડાથી. તમે જોઈ રહ્યા છો TrueVibeCanada. આજે વેધર બહુ વરસાદી અને ભયંકર કોલ્ડ, મતલબ ઠંડુ બી બહુ છે. તો મને આપણે જ્યારે વરસાદ ઇન્ડિયામાં પડતો હોય ને ત્યારે આપણે બે વસ્તુ વિચારીએ, એક ચા અને ગોટા. અહીંયા ગોટા તો બની જાય, પણ ચા છે ને એ વારેઘડી તમને ના મળે. મતલબ ઘરે આવો તો ઘરે મળી જાય, પણ બહાર તમને આ રીતના કોઈ કીટલીઓ કે નાની નાની સ્ટોલ ના મળે. તો એના માટે આપણે એક જ છે, કેનેડાની લોકલ ચા, જે મેં તમને બતાવ્યું હતું વિડીયોમાં. એ જો તમે ના જોયું હોય તો એનું વિડીયો મારા યુટ્યુબ ચેનલ પર છે, તમે જોઈ શકો છો. સો અત્યારે જઈશ અને એક નાની કોફી લઈશ, કારણ કે એટલું ઠંડુ છે કે મને મન થયું છે. સો હું જાઉં અને તમને મળીએ આગળ આપણે. Let's go.
હાય, લઈ લીધી છે આપણી કોફી, જે ફ્રેન્ચ વેનીલા કહેવાય, જે રેગ્યુલર સ્મોલ. તો અત્યારે બહુ ઠંડી અને કોલ્ડ હતો, તેના કારણે આપણે લઈ લીધી. મને આમ બી બહુ મન હતું, જો કે મને ચાનો બહુ શોખ છે અને અહીંયા કેનેડા છે તો ચલવી લેવું પડે કોફીથી. સો ચલો જઈએ ઓફિસ, કામ, જોબ.